નમસ્કાર મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, krivi Energy અને બીએસઆઈટી અહીં ગાંધીનગર ખાતે સોલાર એક્સપોની અંદર સ્ટોલ છે. GTV Gujarat News આજે મુલાકાત પર આવ્યું છે, ત્યારે અહીં krivi Energy ના એમડી Raj Bhalala આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીશું. જી સર, આ krivi Energy કઈ કઈ પ્રોડક્ટનું ઉત્પાદન કરી રહી છે?
krivi Energy હમણાં અ, જે પ્લાન્ટમાં મેન્યુફેક્ચરિંગ કરી રહી છે એમાં ટોપકોનનું સોલાર પેનલ્સ અને મોનોપર્કના સોલાર પેનલ્સ, મોનોપર્ક ડીસીઆરમાં અને ટોપકોન નોન ડીસીઆર સોલાર પેનલ્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહી છે.
જી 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 ખાસ કરીને વાત કરવામાં કે સોલાર એનર્જી ખાસા છેલ્લા પાંચ વર્ષમાં ખૂબ જ સારું એવું ગવર્મેન્ટ પણ સપોર્ટ કરી રહ્યું છે, તો આપ સોલાર એનર્જી ફિલ્ડમાં આવવા માટે આપને શું ખાસિયત એવી લાગી કે આપ સોલાર એનર્જીમાં પ્રવેશ કર્યો?
અમે બે હજાર તેરથી અમારી સોલારની શરૂઆત કરેલી.
જી.
અમે સપ્લાય કરતા હતા solar cells, aluminium frame, solar glass, વારી, ગોલ્ડી, કોસોલ, સોલેક્સ, જેટલા બી સારા સોલાર પેનલ મેન્યુફેક્ચરર છે એ બધાને સારી મોટી ક્વોન્ટિટીમાં આ બધી વસ્તુ સપ્લાય કરતા હતા.
જી જી જી
પણ જેમ જેમ આપણા ઇન્ડિયાનો સોલારના ક્ષેત્રમાં ઇન્ડિયા વિકસિત થયું અને સોલારની હવે અવેરનેસ ઘર ઘર સુધી પહોંચાણી છે આપણા પીએમ સૂર્યઘર યોજનાથી ને બધી જગ્યાએથી, તો હવે અમને એ ટાઈમ લાગ્યો કે હવે રાઈટ સમય છે કે આપણે આ ફિલ્ડમાં અગર મેન્યુફેક્ચરિંગમાં ઉતરે તો કંપનીને એક રાઈટ દિશામાં આગળ લઈ જશું અને મેન્યુફેક્ચરિંગથી આપણી કંપની પણ ખાસી સ્ટ્રોંગ થઈ જશે.
જી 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 હાલ આપની કંપની રજિસ્ટર્ડ ઓફિસ અને ફેક્ટરી બંને કયા સ્થળ પર આવેલું છે?
રજિસ્ટર્ડ ઓફિસ મુંબઈમાં છે અને ફેક્ટરી આપણી બરોડા છે.
જી જી સોલાર મેન્યુફેક્ચરમાં જે રીતે આપ પ્રવેશ કર્યા છો, ખાસ એવો અનુભવ પણ છે આપને, તો ફ્યુચર કેવું લાગી રહ્યું છે આપને?
યસ, ફ્યુચર આનું બહુ બ્રાઇટ છે સર.
જી
આજે ભારતને ઉર્જાના ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવું હોય તો ભારતને સૌર ઉર્જાનો રસ્તો જ અપનાવવો પડતો છે અને સૌર ઉર્જામાં સોલાર અને વિન્ડને કમ્પેર કરીએ તો આપણું દેશમાં સોલ સોલારને ઇરેડન્સ જે કહેવાય, એટલે સોલારની કિરણો આપણા દેશમાં બહુ સારી એવી પડે છે, જેના કારણે સોલારનું સોલાર એનર્જીનું ઉત્પાદન કરવું બહુ બહુ આસાન છે, ના કે વિન્ડનું ઉત્પાદન કરવું.
જી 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 જી
તો આપણા દેશમાં એ બેનિફિટ છે જેના કારણે સોલારમાં ફ્યુચર બહુ જ સારું દેખાય છે.
જી વિશેષમાં અહીં ગાંધીનગર એક્સપોમાં કસ્ટમર અથવા તો ક્લાયન્ટનો રિવ્યુ કેવો લાગી રહ્યો છે આપને?
કસ્ટમર ક્લાયન્ટનો રિવ્યુ પહેલો દિવસ છે અને બહુ જ સારો લાગી રહ્યો છે અને પહેલી વાર અમે ઇન્ટરસોલરમાં ભાગ લીધો છે અને જે હિસાબે અમારે અહીંયા ફૂટફોલ જોયા, જે હિસાબે કસ્ટમર અમને અપ્રિશિએટ કરી રહ્યા છે અને જે અમે જે પેનલ્સ લોન્ચ કરી છે, અપ્રિશિએટ કરી રહ્યા છે અને જે અમે જે પેનલ્સ લોન્ચ કરી છે એ પેનલ્સ માર્કેટમાં કદાચથી એક બે એક કે બે જ જણા બીજા હશે, તો અમારી પેનલ્સને લોકો એપ્રિશિએટ કરી રહ્યા છે અને સ્ટોકની અવેલેબિલિટી ને બધું હોવાથી તો લોકો આપણા તરફ વધારે એટ્રેક્ટ થઈ રહ્યા છે.
જી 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 બિલકુલ. જી જી ખાસ કરીને આપના પેનલની એવી શું ખાસિયત છે કે જેને લોકો એપ્રિશિએટ કરી રહ્યા છે?
આપણા પેનલમાં જે આપણે ટોપકોનની પેનલ બનાવી છે, તો એમાં જે જી ટ્વેલ્વ આર જે આપણે ટોપકોનમાં બનાવ્યું છે, એમાં મેગા મેગાવોટ સ્કેલના પ્રોજેક્ટ્સ હોય તો એમાં આ પેનલ ઉત્પાદન કરવાથી જે તમારું જે બીઓએસનું તમારું પ્રોક્યોરમેન્ટ હોય એ તમારું ખાસું ઓછું થઈ જાય છે.
જી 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 જી
તમારા પ્રાઇસ, તમારું પૈસાનું સેવિંગ થઈ રહ્યું છે, કેમ કે ઓછા બીઓએસમાં તમને બહુ સારું આઉટપુટ મળે છે.
જી જી
કેમ કે તમે જ્યારે પેનલ સિરીઝમાં લગાડો તો તમે એક વોલ્ટેજ તમે તમારા ઇન્વર્ટરમાં નાખી શકો.
જી જી
તો આમાં આ પેનલ વધારે પડતી પેનલ એક જ સિરીઝમાં આવીને, એટલે તમારું વાયર વાયર કોસ્ટ સેવિંગ ને ઘણા બધા સેવિંગ્સ તમારા થાય છે આ particular G twelve R panel use થવાથી.
જી મતલબમાં ઓછા મેન્ટેનન્સમાં વધુ પ્રોફિટ.
That's right.
Okay.
તો જી ટ્વેલ્વ આર પ્રોડક્ટમાં એ તમને બેનિફિટ છે. અને બીજું આપણે આવી જઈએ તમારા ઘરની ઉપર નાના નાના ઘરોમાં ડીસીઆર પેનલ્સ આજે યુઝ થાય છે પીએમ સૂર્યઘરમાં વધારે પડતી, તો ડીસીઆર પેનલ્સમાં અત્યારના જે હાલમાં પ્રોડક્ટ માર્કેટમાં મળી રહ્યા છે એમાં તમને જે આઉટપુટ મળતું મળવું જોઈએ તો તમારું એમાં વોલ્ટેજ ખાસા અત્યારના જે માર્કેટમાં અવેલેબલ છે એ ખાસા ઓછા સાઈડ પર છે અને ઘણીવાર ઓછું ઇનપુટ કરંટ મળવાથી
જી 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 જી
એમાં ઘણીવાર પ્રોડક્ટ ફેલિયર પણ આવે છે, કેમ કે તમારું ઇનપુટ કરંટ ઓછું હોય છે.
ઓકે.
તો હવે આપણે જે પેનલ બનાવે છે એમાં ઇનપુટ કરંટ બહુ સારું મળવાથી તો એ અમે ડિફરન્શિએટ કરે છે બીજા માર્કેટના પ્રોડક્ટ્સથી કે અમારા પેનલથી કસ્ટમરને પાછું મેન્ટેનન્સ બહુ જ ઓછું થઈ જશે.
જી જી બિલકુલ.
યસ
વિશેષમાં આપ રેસિડેન્શિયલ સિવાયના પણ પ્રોજેક્ટ કરો છો?
યસ
જી. આપ કહી શકશો કે કયા કયા પ્રોજેક્ટ આપ કરી રહ્યા છો રેસિડેન્શિયલ સિવાય?
તો અમારા કંપનીમાં ઈપીસીનું કામ પણ છે અને અમે સીએનઆઈ સેગમેન્ટમાં ખાસું એવું કામ કરે છે.
જી જી
અત્યારના જે જે કુસુમ સ્કીમમાં ઓર્ડર લીધેલા છે એમના ઈપીસીના કામ પણ અમે ઘણા બધા કરી રહ્યા છે મહારાષ્ટ્રમાં અને બધી જગ્યાએ.
જી જી જી
તો ઈપીસીનું પણ અમારું કામ સારું એવું વધી રહ્યું છે.
જી. અંતમાં આપ લોકોને શું સંદેશ આપશો? આપ યંગ છો અને નાની ઉંમરમાં તમે સપ્લાયમાંથી પ્રોડક્શન તરફ આગળ વધ્યા છો અને બની શકે કે દસ વર્ષ પછી કંઈક મુકામ અલગ હશે, તો લોકોને શું મેસેજ પાસ કરશો?
યસ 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 લોકોને મેસેજ પાસ ઓનમાં તો આ જ છે સર કે ક્યારે બી આપણું આપણી મહેનત અને આપણી કહેવાય કે પ્લેગ્રાઉન્ડ ક્યારે બી એ છોડીને વ્યા નહીં જવું.
જી બિલકુલ.
લગાતાર લાગ્યા રહો ઉપરવાળો તમારો રસ્તો બહાર પાડશે જ.
જી યસ.
તો આજ આજ લોકોને કેવું છે.
મિત્રો, આ હતા રાજ ભાલાલા, krivi Energy ના એમડી. ઉંમર નાની, સાહસ વધુ અને છેલ્લે એમના જે શબ્દો હતા એ શબ્દો ખૂબ જ મહત્વના છે. આજના સમાજના યુવાનોને પણ પ્રેરણા આપે એવા શબ્દો છે કે અ, જીવનમાં કદી પણ હાર ન માનવી, પ્રયત્નો કરતા રહો. જિંદગીના રંગમંચ ઉપર તમારે જ્યારે આ આ કસોટીઓના અ, દોર આવતા હોય છે ત્યારે બિલકુલ ડર્યા વગર તમારા પ્રયત્નો તમને એક વખત ચોક્કસથી સફળતાના આયામ તરફ લઈ જશે. ત્યારે krivi Energy ના એમડી સાથે વાત કરી, એવી જ રીતે એમના સાથી ડિરેક્ટર સાથે પણ આપણે વાત કરીશું.